નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જાણીએ ભારતની સૌપ્રથમ બુલેટ ટ્રેન માટે બની રહેલ સ્ટેશનની થીમ વિશે. 508 કિલોમીટર હાઈસ્પીડ કોરિડોરમાં બની રહેલ આ ટ્રેન અમદાવાદને મુંબઈ સાથે જોડશે તથા પ્રથમ સ્ટેશન સુરત ખાતે બનશે. ગુજરાતમાં આઠ અને મહારાષ્ટ્રમાં ચાર સ્ટેશન મળીને 12 સ્ટેશનો થીમ આધારિત બની રહ્યા છે, જેમાં સાબરમતી સ્ટેશન રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના ચરખાથી પ્રેરિત હશે. અમદાવાદ સ્ટેશનમાં શહેરની સમૃદ્ધ સંસ્કૃતિ અને ઐતિહાસિક વારસાની ઝલક જોવા મળશે. ભારતની દૂધનગરી આણંદ સ્ટેશનની ડિઝાઇન શ્વેત ક્રાંતિથી પ્રેરિત છે. વડોદરા સ્ટેશનનો બહારનો ભાગ વડના વૃક્ષની જેમ તૈયાર કરવામાં આવી રહ્યો છે. ભરૂચનો કાનમ પ્રદેશ કપાસ માટે જાણીતો હોવાથી આ સ્ટેશનનો દેખાવ કપાસના વણાટ જેવો હશે. ડાયમંડ સિટી તરીકે ઓળખાતા સુરત સ્ટેશન હીરાના આકારમાં તૈયાર કરવામાં આવી રહ્યું છે. બિલીમોરામાં કેરીના બગીચા હોવાથી તે સ્ટેશન કેરીના બગીચાની થીમ પર બનાવાશે તથા વાપી સ્ટેશન સ્પીડની થીમ પર બનાવવામાં આવશે. મહારાષ્ટ્રમાં આવેલ વિરાર શહેર પહાડોથી ઘેરાયેલ હોવાથી સ્ટેશનમાં પર્વતી પવનોની ઝલક જોવા મળશે. બોઈસર સ્ટેશન અરબી સમુદ્રથી પ્રેરિત તથા થાણે સ્ટેશનમાં મેંગ્રુવને બચાવવા ફેરફાર કરાયો છે અને અંતિમ સ્ટેશન મુંબઈમાં દરિયાની લહેરો લહેરાતી જોવા મળશે.